મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ રાહી જીકે એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતના સાંસ્કૃતિક વન વિશે જોઈશું. તો ગુજરાતમાં 2025 સુધીમાં કેટલા સાંસ્કૃતિક વન બન્યા અને 2025માં કેટલામો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો તેના વિશે જોઈશું. તો વિડીયોના અંત સુધી બને રહેજો. સૌપ્રથમ વાત કરીએ તો ભારતમાં વન મહોત્સવની શરૂઆત કોના દ્વારા અને ક્યારથી કરવામાં આવી? તો કનૈયાલાલ મુનશી દ્વારા 1950માં વન મહોત્સવની શરૂઆત કરવામાં આવી. તે જ રીતે ગુજરાતમાં વન મહોત્સવની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? તો નરેન્દ્રભાઈ મોદી દ્વારા 2004માં પુનિત વન દ્વારા ગાંધીનગર ખાતે કરવામાં આવી હતી, જે ગુજરાતનું પ્રથમ સાંસ્કૃતિક વન હતું. હવે 74મો વન મહોત્સવની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો પંચમહાલ જિલ્લામાં જેપુરા કવચ વન દ્વારા, જે 22મું સાંસ્કૃતિક વન હતું 2023માં. 75મો વન મહોત્સવની ઉજવણી દેવભૂમિ દ્વારકામાં કરવામાં આવી હતી હર્ષિત વન દ્વારા, જે 23મું સાંસ્કૃતિક વન હતું 2004માં. 76મો વન મહોત્સવની ઉજવણી ખેડા જિલ્લામાં કરવામાં આવી હતી ગળતેશ્વર વન દ્વારા, જે ગુજરાતનું 24મું સાંસ્કૃતિક વન હતું 2025માં. 2025 સુધી કુલ 24 સાંસ્કૃતિક વન બને અને 76મો વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતમાં કુલ 24 સાંસ્કૃતિક વન 2025 સુધી છે. હવે કેટલાક સાંસ્કૃતિક વન વિશે જોઈએ તો માંગલ્ય વન અંબાજીમાં આવેલું છે. ગુજરાતમાં સાંસ્કૃતિક વનનો પ્રારંભ 2004થી થયો હતો. ભક્તિવન ચોટીલા સુરેન્દ્રનગર ખાતે આવેલું છે. શક્તિવન કાગવડ જેતપુર રાજકોટમાં આવેલું છે. વિરાસત વન પાવાગઢ આવેલું છે. નાગેશવન દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. તો આ હતા કેટલાક મહત્ત્વના સાંસ્કૃતિક વનો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. Jai Hind.